બની ગયા છે. આ બાબતનો નિવેડો લાવવા માટે મહાનગરપાલિકાએ ઢોરો ઉપર ટેગિંગ કાર્યનું કામકાજ શરૂ કર્યું હતું, જે અન્વયે શહેરમાં રખડતા ઢોરો માટેનું ટેગિંગ કાર્ય પૂર્ણ કરી દેવામાં આવ્યું હોવાની માહિતી વેટરનરી ડોક્ટર જકાસણિયાએ કહી હતી. તેમણે કહ્યું હતું કે હાલમાં મહાનગરપાલિકા દ્વારા શહેરમાં 8000થી પણ વધુ સંખ્યામાં ઢોરનું ટેગિંગ કરવામાં આવ્યું છે. હવે આગામી દિવસોમાં આ ઢોરો માટે વધુ 4 એનિમલ હોસ્ટેલનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવશે. આ સાથે તેમણે ઢોરો ઉપર ટેગિંગ બાદ ફરિયાદોમાં પણ ઝુકાવ આવ્યો હોવાનું જણાવ્યું હતું. તો તેમણે રખડતા શ્વાનને લઈને પણ જાણકારી આપી હતી.
નવેમ્બર 2023થી આપણે શહેરી વિસ્તારમાં પશુ ત્રાસ અટકાવ અને નિયંત્રણ પોલિસી લાગુ પાડવામાં આવેલ, જે અન્વયે જે પશુપાલકો પાસે પોતાના પશુઓ રાખવા માટે માલિકીની જગ્યા હોય તેવા પશુપાલકોના પશુઓને આપણે RFID અને ટેગિંગ કરીએ છીએ. નવેમ્બરથી લઈ અત્યાર સુધીમાં જેટલા પશુપાલકોએ આપણને અરજી આપેલ અને પશુઓ રાખવા માટે લાયસન્સ કે પરમિટ માટે પાત્રતા ધરાવતા હોય તેવા તમામે તમામ પશુપાલકોના ઘરે જઈ મુલાકાત લઈ સર્વે કરી અને પાત્રતા ધરાવતા તમામ પશુપાલકોના પશુઓને આપણે RFID અને ટેગિંગ કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે.
સાહેબ, શું માનો છો, જે કામગીરી તેનાથી હવે જે પ્રતિ દિવસ જે ફરિયાદોનો જે મારો જોવા મળતો હતો સાહેબ, રખડતા ઢોર અંગેનો, એમાં ઘટાડો થયો છે કે વધારો થયો છે?
ફરિયાદની વાત કરીએ તો પહેલાંના પ્રમાણમાં હાલે 50% કરતાં પણ ઓછી ફરિયાદ મળે છે અને જાહેર માર્ગો, રસ્તાઓ અને શહેરી વિસ્તારમાં પણ પહેલાંના જેટલા પશુઓ જોવા મળતા હતા એના પ્રમાણમાં હાલ ઘણા ઓછા પશુઓ જોવા મળે છે. આપણે Rajkot મહાનગરપાલિકા દ્વારા જે પશુપાલકો પાસે પોતાના પશુઓ રાખવા માટે માલિકીની જગ્યા ન હોય તેવા પશુપાલકોને આપણે એનિમલ હોસ્ટેલની સુવિધા પૂરી પાડીએ છીએ. હાલે આપણે કોઠારિયા ખાતે, મવડી ખાતે, રૈયાધાર ખાતે અને રેલનગર રોડ ઉપર રોણકીના સર્વેમાં આપણે એમ 4 એનિમલ હોસ્ટેલ હાલે આપણે કાર્યરત છે. આ ઉપરાંત આપણે મોટા મવા ખાતે પણ એક એનિમલ હોસ્ટેલની કામગીરી ચાલુ છે અને તે ઉપરાંત બીજી વધુ 3 એનિમલ હોસ્ટેલ, એક કોઠારિયા તરફ, એક રૈયાધાર તરફ અને એક બેડી ચોકડી તરફ સોખડા વિસ્તારમાં આપણે એનિમલ હોસ્ટેલ બનાવવાનું આયોજન છે. શ્વાન.
ઉનાળાની શરૂઆત થઈ નથી કે મહાનગરપાલિકાના કામકાજના ધાંધિયાની બુમરાળ શરૂ થઈ ગઈ છે.